નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ની નવી સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએ એટલે કે પેજ નંબર 13નું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના ગણિત વિષયના પેજ નંબર 13 ચાલો યાદ કરીએના મહાવરાનું સંપૂર્ણ. ત્યાર પછી જોઈએ નીચેની સંખ્યાના અવયવ આપો. નંબર 1 16ના અવયવ 1 2 4 8 16. નંબર 2 48ના અવયવ 1 2 3 4 6 8 12 16 24 48. 15ના અવયવ 1 3 5 15. 4ના અવયવ 4 એટલે કે 25ના અવયવ 1 5 અને 25. નંબર 5 36ના અવયવ 1 2 3 4 6 9 12 18 અને 36. નંબર 6 22ના અવયવ 1 2 11 અને 22. નંબર 7 28ના અવયવ 1 2 4 7 14 અને 28. 8ના અવયવ 39 1 3 13 અને 39. 9 તેમાં 44ના અવયવ 1 2 4 11 22 અને 44. 10 તેમાં 50ના અવયવ 1 2 5 10 25 અને 50. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે.